તમિલનાડુમાં માછીમારો ONGCની આફશોર ઉત્પન્ન યોજનાઓ સામે કરી રહ્યા છે વિરોધ. તમિલનાડુમાં માછીમારો Oil and Natural Gas Corporation દ્વારા રાજ્યના કિનારે આફશોર તેલ અને ગેસ ઉત્પન્ન કરવાની યોજનાઓ સામે પ્રતિકાર કરી રહ્યા છે. કેન્દ્રીય સરકારે ઓએનજીસીને ચેન્નઈ અને કન્યાકુમારી નજીકના ચાર આફશોર બ્લોકોમાં હાઇડ્રોકાર્બન ઉત્પન્ન કરવાની મંજૂરી આપી છે, જે કુલ બત્રીસ હજાર ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારને આવરી લે છે. આ પગલું સ્થાનિક ઉર્જા ઉત્પાદન વધારવા માટે છે, પરંતુ સ્થાનિક માછીમારોમાં ચિંતાઓ ઊભી થઈ છે. માછીમારોને આશંકા છે કે ઉત્પન્ન પ્રવૃત્તિઓથી સમુદ્રી પરિસ્થિતિઓમાં વિક્ષેપ આવી શકે છે, જે માછલીઓની સંખ્યામાં ઘટાડો અને તેમના રોજગારને ખતરો પહોંચાડી શકે છે. વધુમાં તેલ લીક અને અન્ય પર્યાવરણ સંબંધી ખતરા અંગે પણ ચિંતાઓ છે. આ ચિંતાઓના પ્રતિસાદમાં માછીમારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સરકારના નિર્ણયની પુનઃ મૂલ્યાંકન કરવાની માંગ કરી રહ્યા છે. તેઓ તેમની અવાજ સાંભળવા અને ઉત્પન્ન યોજનાઓ આગળ વધારવા પહેલા સંભવિત પર્યાવરણ અસરનું સંપૂર્ણ મૂલ્યાંકન કરવાની માંગ કરી રહ્યા છે. આ પરિસ્થિતિ દરિયાઈ પ્રદેશોમાં આર્થિક વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ વચ્ચેની ચાલુ તણાવને દર્શાવે છે.